નો સારું લાગે.
સારું લાગે તે તો સ્પીડમાં કરી નાખવાનું.
એને ચક્કર ચડશે હો, તો મેકી દે. ચક્કર ચડાવે છે હોય.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશો ને મજામાં જ રહેવાનું. તો આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જાવી સરી મારા મમ્મીના ઘરે અને પીજીભાઈના ઘરે. હવે તો બે એક જ તે ઓલામાં રહે એટલે ત્યાં જાવી છે ને એ લોકો તો આજ વહી જવાના છે શિહોર, ક્યાં આંટો મારવા જવાના છે. તો આપણે જાવીએ અત્યારે ત્યાં મળવા. તો હવે મળીએ ત્યાં જઈને.
હાડી તો લઈ લે, હાડી લેવાની છે ફરમાઈશના વીડિયો બનાવવા.
હાડી નથી પહેરવી
હાડીમાં બનાવવાનું છે. કઈ લીધી
લીલી. હાલો બધા
બતા લીધી તો આ હું પડ્યું.
ચુંદડી છે હવે તો આની.
ઠીક.
હાડી તો મિત્રો ધોમ છે મારી આગળ, પણ પહેરવી નથી ગમતી. કેટલી બધી તો ઉપર પડી ને ઓલી ઓલી બેગ આખી ભરી, અહીંયા થપ્પો પડ્યો, પછી ઉપર એ કેટલી બધી પડી છે, તો પણ હાડી નથી પહેરવી ગમતી. હા હા હાડીમાં આજે બનાવવાના છે ફરમાઈશના વિડીયો. હલો મોડું થાય છે, પછી વહી જશે એ લોકો. આજે આપણે સેવ મગાવવાની છે ને એની આગળ.
હા.
મને તો બહુ ભાવી હો શિહોરની સેવ. કોણે કોણે ખાધેલી છે એ સેવ કોમેન્ટમાં કહેજો મને. તો હાલો હવે આપણે મળીએ પીજીભાઈના ઘરે જઈને. ચલો ચલો પેલા પેલા પેલા. તો મિત્રો આપણે પહોંચી ગયા છે મમ્મીના ઘરે. કાંઈ આગું નથી, આપણે પાંચ મિનિટમાં અહીંયા ને પાંચ મિનિટમાં ત્યાં. પણ અહીંયા તાળું માર્યું છે, આપણે હવે જાવી છે સામે. જે એ લોકો બહાર જ છે, વિડીયો બનાવે છે. તો હવે ત્યાં જવું ને આપણે ગલુડિયા હુતા છે, અગર હમણાં આવી ગયા હતા પગે ખાલી કરવા જાવ.
ના ના.
કેમ હોવા દો.
હમ.
તો આ મેકતા હું અંદર ને પછી જાવીએ આપણે. એ લોકો જો બહાર જ ઊભા છે. મને એવો વિચાર હતો કે એ લોકો અંદર હશે ને તો હું બીડાવીશ સાના મને અંદર જઈને, પણ એ લોકો બહાર જ છે. હવે આ મેકતા હું પછી આવું.
આજ ખાસું નવું લેવા જો આજે જ. કાલે કાલે તો લીધા તા.
કેમ લાગે? ઉભા રહ્યો, ઉભા રહ્યો, હમણાં હું એનું પાણી માપલો. વિશ્વાસ છે મારી ઉપર?
રાહુલે લીધું.
ક્યાં અને ભાઈ
કેમ કેમ
પાંચ વર્ષ થયા હો મારી યાર, એના પાંચ વર્ષ થયા.
ભાઈ નહીં, તમે એમ કીધું એટલે કે કોને,
એ મારી મોઢાની સ્માઈલ ઉપરથી એને ખબર પડી જાય.
એમ નથી, તમે એને પૂછ્યું ને એટલે ખબર પડી ગઈ કોએ લીધું એમ લાગે એમ.
મને તો ખબર હતી કાલ, કેમ કે હું કાલે એમ ખીજાણી હતી ને, મેં કપડા હું નકરા લે લે કરો એમ, કે હવે નહીં લો, એટલે તમારા હાથમાં થેલી હતી, તમે જ લીધા હોય ને.
ઠેલી તો કાલે મારા હાથમાં જ હતી.
તમને બોલાવે ઓલા ભાઈ.
કોણ? વિમાન વાળા
અહીંયા માંજા દે તો દસ ફ્રીજમાં કાઢી.
અલગ કલર બતાય એમાં.
શું આપું?
કેમ
માંજા.
સારું છે ને?
સારું લાગ્યા કે નહીં?
અબ મેરા
હમ પહેલી વાર પેન લે.
કલર મને બહુ ગમે છે.
રાહુલે લીધું.
હે
હા એટલે ના ના, વિશ્વાસ છે,
એને જ લીધું.
હા, શું કહો
વિશ્વાસ છે તને? વિશ્વાસ છે કે નથી? કોને લીધું છે કહી દે.
તમે?
મેં નથી લીધું.
બસ
તો તો ઈ મને કહે છે મેં લીધું.
એટલે તો કાંઈ નહીં, તો લાવો હાલો મારું ને.
ટીંકુ, આ કોણે લીધું? આ કોણે લીધું? તારા પપ્પાએ કે લીધું? હે પપ્પા. હાલો.
રાહુલ લીધું, મસ્ત હેલ્પ કરતો. પૂછ આ રિંકુન પૂછ લે
હે તમે લીધું? કહું ના ના ના,
બસ.
તો મેં જ લીધું ને.
તો ભલે લીધું, શું વાંધો? તારે લેવા હોય તારે કાંઈ નહીં, તું બે દી પેલા બે ત્રણ જોડી લઈને તો મહિને
એ ઈ મહિને મહિને લે. હું છે એક જ
એ નોંધ કર નહીં કરતી ને અહીંયા છે.
માંજા ત્રણ ફ્રીજમાં લઈને વઈ આવો ને.
મસ્ત
તું ગઈ કેવું લેવા?
હાચું તમારું
ડીશ લેવું લેવા મેં કીધું
હમ મારું જ છે.
હા માંજા આપો જા.
હે લે, હું લેતા હો.
કાલે પહેરી લઈશ. કાલે જવાનું છે ને વ્યવહારમાં.
ક્યાં?
ઓય
હે અમારે કાલે વ્યવહારમાં
કાલે વ્યવહારમાં નથી જવાનું,
એવું
ત્યારે પહેરી લઈશ એમાં.
રેવા દે, હમણાં આમાં માંજા મમ્મી આપે.
મારે યારે મેચિંગ કરવાનું. પછી મળી હાલો તો નાસ્તો કરવા.
ન આવડે.
એમ કહેવાનું કે નાસ્તો કરવા બે ગયા
હમ
હા એમ.
નાસ્તો કરવા બે ગયા છી.
અને પછી નાસ્તો તમારે બધા નાસ્તો કરવો હોય તો વિશાખાન ઘરે જાજો, મારા ઘરે કોઈ ન આવતા એમ તમારે બોલવાનું, મારા ઘરે આવજો એમ.
ઠીક એમ.
ના
ઓલો સોડા પીવે.
ઓલી બાટલીમાં આમાં થોડીક નાખે ને તો પીવે.
આ વખતે કેમ આમાં
યાર આ બે નાખવાની તો જો રહ્યા છીએ ચણા મઠના.
એક
કોને કોને ભાવે એ કોમેન્ટ કરજો. આ આ શું છે નાસ્તાનો?
મને.
દક્ષ નાસ્તો ઓલા
દક્ષ નાસ્તા સેન્ટર મંત્રેશે ઊભા હોય,
મંત્રે જે હોય છે, જરૂરથી વિઝિટ કરજો, બહુ મજા આવશે નાસ્તો કરવા.
અમને રોજ ફોન કરે લઈ જાવ એમ.
Why, oh why, oh why, oh why, oh why, oh why.
Oh why, oh why? Oh why, oh why, oh why? Oh why, oh why?
હમણાં જોજો.
ચક્કર ચડાવે છે હોય.
એને કાંઈ ન થાય, ગમે તું થાકી જઈશ પણ એ નહીં થાકે.
મુઈ તો
ન થાકે. ઊભો રાખ, ઊભો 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 રાખ, ઊભો.
ઊભો થા, આ પડશે ક્યાં?
તે તું માર ખાવા તાર દીકરા, એને કાંઈ ન થાય, હું તને કહું છું.
એમની એને ચક્કર નથી ચડતા આમ જો.
અહીંયા બોલાવે, હાલ જો અહીંયા બોલાવે, જો રે અહીંયા, જો રે. એ હાલ ભૂત આવ્યું,
આય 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 આય
ભૂત આવ્યું.
આય બેહાર બેના, આય બેહાર તું વિશાખા.
ભાત ખાઈ લે. નહીં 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 ખાઉંગા. ખાઈ લેસ ને? નહીં નહીં.
આય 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 એવું ના પડે. એ તો હાલ હટાણા ને એવું થાય. છોકરો બેટા ગાંડી.
તો મિત્રો આપણે નાસ્તો કર્યો હતો અને પછી પાછી થોડી ભૂખ લાગી ને તો રીના મેને દાળ ભાત બનાવ્યા હતા. તો દાળ ભાત ખાધા. હું કોઈ દી ખાતી નથી પણ મસ્ત બનાવ્યા હતા. મેં કેટલા બધા ખાધા હતા. થોડીક દાળ વધી છે, મમ્મીના ઘરે જાઉં છું લઈને. હવે એ લોકો જાય છે શિશોર, એલા શિહોર.
હજી પેલા આપણા ઘરે આવવાના છે.
હા, પેલા આપણા આપણે ઘરે જ આવી સેવી, પછી જાશે એ લોકો શિહોર. અત્યારે હું ઘરે જાઉં છું. જાઉં ને એને જો હાથમાં પટ્ટો પહેર્યો.
એને પપ્પાએ પહેરાવી દીધો.
તો હવે મળીએ મારા ઘરે. મારા ઘરે જઈને અકવાડા થોડુંક લઈ લેજો.
જાતન વિશાખા બોલાવે, જો જાય દોડે નું આય, દોડે નું આય.
હમ
અમે ઘરે જઈને એવા છે અમારા ઘરે ને હવે પાછા અમને મૂકવા આવે છે ને એ લોકો જાય છે હવે શિહોર. વયા જાવ, વયા જાય છે.
હમ
અહીંયા છે ને રહેવાની મજા નથી આવતી, તમે છે ને નથી રાખતા અમને.
હવે અમારે હવે અમારે આવું નથી પાછું.
તો નથી રાખતા એમ કે તો.
હમ હેરાન કરવા આવે બહુ વિશાખા મારા છોકરા.
તમારા છોકરાને ઉલટી રાખવા આવો, કામ સરળ બનાવી દો.
ના ના, ખાલી બે દિવસ આંટો મારવા જઈએ છીએ. કાલ આજે અમારે શનિવાર છે એટલે તીર્થ ત્યાં રોકાશે, અમારે રોકાવાનું સાંજ લગી. પછી કાલે છે રવિવાર શૂટિંગ છે અને સોમવારે પછી પાછા આવતા રહેવું, એટલે પાછા પૂગી જજો અમને જદવા. <laughs>
તો મિત્રો આપણે પીજીભાઈ ની તો વહી ગયા છે ને મજા નથી આવતી કાંઈ કા. તો ઓ બા જો તો ખરી ખાણીયું ભરાઈ ગયું. તો છે ને પેલા અમે હાડીમાં ફરમાઈશના વિડીયો બનાવી નાખ્યા છે ને પછી હવે પાછા થોડાક આવ્યા હતા તો ડ્રેસમાં બનાવ્યા છે ને હવે આપણે જાવી છીએ ઘરે, કેમ કે મારી ફ્રેન્ડ છે જે અકવાડાના છે ને એ ઓળખતા જ હશે. મારી ફ્રેન્ડ છે એના લગ્ન છે ને તો એ કંકોત્રી દેવા આવી છે, તો આપણે જાવી છે ત્યાં. ફરમાઈશના વિડીયો હતા એ થોડાક બનાવી નાખ્યા છે અને હવે હાંસ પડી ગઈ છે અને આપણે ખાવાની છે પાણીપુરી. કોને કોને પાણીપુરી ફેવરેટ છે ને કોને ભાવે છે તે કોમેન્ટમાં કહેજો. અને મારા મમ્મી તળે છે પૂરી અને બા બાંધે છે ઢોકળાનો લોટ. તો એ હાલો આપણે હું તમને હમ શું લાવ્યો?
બીજું હું શું લાવ્યો ખબર? હું મઠ્ઠો લાવ્યો.
હા એ છે ને ઓલા ધાર્મિક છે ને મારી નાની બેન છે ને ચિકન ખાતી હતી ને ત્યાં કે મારે ખાવો એવું કહ્યું લઈને આવ્યા. હાલો હું તમને બતાવું. તો મિત્રો આપણે પાણીપુરી ને એવું બધું ખાઈ લીધું હતું ને એવા સવી ઘરે ને વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું છે એટલે તો આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરવાનું છે. અને મને તો પાછી ભૂખ લાગી ગઈ, પાછો ભાગ ખાવા મને જો કા કેટલો બધો ભાગ છે. તો આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરવાનો છે. તો વ્લોગ અમારો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બેલ આઇકનને ક્લિક કરી દેજો એટલે સૌથી પહેલાં અમારા વિડીયો તમને જોવા મળે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય ને ગુડ નાઇટ.